તો યાત્રાધામ ડાકોરમાં કાળિયા ઠાકોરના જન્મોત્સવ નિમિત્તે જન્માષ્ટમીની ઉજવણી ભક્તિમય માહોલમાં ધામધૂમથી થઈ રહી છે. રણછોડરાયજી મંદિર ખાતે વહેલી સવારથી દૂર દૂરથી લાખો ભાવિકો ભગવાનના દર્શન અને આશીર્વાદ લેવા ઉમટી પડ્યા છે. અત્યાર સુધીમાં લગભગ 2 લાખથી વધુ ભક્તોએ શ્રીજી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી. જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ભક્તો ભગવાન કાળિયા ઠાકોરને માખણ મિશ્રી અને મગસનો ભોગ ધરાવી રહ્યા છે.
ભગવાન દ્વારકાધીશ કૃષ્ણચંદ્ર પરમાત્મા કે જે આખા દુનિયાના નહીં પણ સમગ્ર બ્રહ્માંડના ભગવાન અધિદાતા છે, જેને આપણને પવન, પાણી, પ્રકાશ, આ મનુષ્ય શરીર જે પરમાત્માએ આપણને આપ્યું છે, એ પરમાત્માનો જન્મદિવસ એ પણ ડાકોરના ઠાકોરના રંગે રંગાવા માટે હજારો અને લાખોની સંખ્યામાં હરિભક્તો આવતા હોય છે. રાજા રણછોડના મંદિરની અંદર, નિજ મંદિરની અંદર આપ જુઓ તો ભગવાનનું શણગાર રોશનીથી જબરજસ્ત ભવ્ય અને દિવ્ય કર્યો છે. ગોમતી ઘાટ ઉપર ભજન કીર્તનના પણ ભવ્ય પ્રોગ્રામો થાય છે.
આજે જન્માષ્ટમી મહોત્સવ છે, એટલે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે. અમે દર જન્માષ્ટમી અને દર આઠમના દિવસે અમે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા આવીએ છીએ અને રાત્રે 12 વાગે અહીં શ્રી કૃષ્ણ ભગવાનનો સૌથી મોટો, આખા જગતમાં પ્રખ્યાત એવો મોટો જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે. તેમાં હજારો અને લાખોની સંખ્યામાં ભક્તો હાજર રહે છે અને આ જે ડાકોરના રણછોડરાયજી છે એ સર્વ લોકોની ઈચ્છા પૂર્ણ કરે છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં જન્માષ્ટમી એટલે કૃષ્ણ જન્મની હાલ ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. આસોપાલવના તોરણો તેમજ કલરિંગ જે રોશની સાથે અહીં જે મંદિરમાં જે ભક્તિનો માહોલ રંગે રંગાયો છે. ભાવિક ભક્તો પણ અહીં હજારોની સંખ્યામાં લલ્લાના દર્શન કરવા આવી ચડ્યા છે. આપને હું દ્રશ્ય બતાવવા પ્રયત્ન કરીશ કે ભાવિક ભક્તોનું અત્યારે હાલ મોટી સંખ્યામાં મહેરામણ ઉમટવા પામી રહ્યું છે અને હવે ગણતરીના કલાકો જ બાકી છે કૃષ્ણ જન્મના, ત્યારે ભાવિક ભક્તો અત્યારે જય રણછોડ માખણછોડના નારા સાથે ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા તેમજ કૃષ્ણ લલ્લાને માખણ મિશ્રી ધરાવવા આતુર બન્યા છે. શીતલ ભટ્ટ, GSTV.